ઑટોરેફ્રક્ટોર કેરાટોમેટર ટોનોમીટર મશીન માટે જયાબેન મોદી હોસ્પિટલને અનુદાન આપવામાં આવ્યું છે. શ્રી ઠાયરી અને શ્રીમતી જેની ડેલા ગુરુ ઓનિરરે દ્વારા નેત્રના રોગને ધ્યાને લઈ અર્પણ કરાયું હતું. હોસ્પિટલ દ્વારા વિડીયો કોન્ફરન્સ સાથે મશીન અંગે વિવરણ કરી દાતાનો આભાર વ્યક્ત કરાયો હતો. શ્રી ઠાયરી અને શ્રીમતી જેની ડેલા ગુરુ ઓનિરરે દ્વારા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને ઑટોરેફ્રક્ટોર કેરાટોમેટર ટોનોમીટર્સ મશીન માટે અનુદાન આપવામાં આવ્યું હતું. આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓને ઓળખી શકે છે. હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રેસી પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, જેમાં અંકલેશ્વર, નેત્રંગ અને વાલિયા વિસ્તારના લોકોને મોતિયાનું ઓપરેશન મફત કરવામાં આવેલ છે. આ મિશન અંતર્ગત 2026 સુધી સંપૂર્ણ ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને 2026 સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. આ વાતને ધ્યાનમાં રાખતા દર્દીઓની સારવાર માટેના ટેકનોલોજીકલ વિકાસ માટે સેવાભાવી રૂપે આ મશીનનું અનુદાન કરવામાં આવેલ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં શ્રી ઠાયરી અને શ્રીમતી જેની ડેલા ગુરુ ઓનિરરે અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં નેત્ર રોગના નિષ્ણાંત ડોક્ટર તૃપ્તિ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાંદ ઝાલા તેમજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજે ફ્રાન્સના થેરીબેન અને જેરીસ દ્વારા જે મશીનનું અનુદાન આપવામાં આવેલ છે, એ મશીનથી ડૉક્ટર તૃપ્તિબેને જે રીતના વાત કરી એ રીતના આખા જિલ્લામાં આપણે જે 2026 સુધીમાં કોર્નિયલ બ્લાઇન્ડનેસ, અંધત્વ નિવારણ માટેના પ્રયત્ન કરી રહ્યા છે, જે મિશન મોડમાં કામ કરી રહ્યા છે, તેમાં ખૂબ જ સહાય મળશે. અને આ મશીનથી પેશન્ટ્સને ટચ કર્યા વગર, અડ્યા વગર ઘણા બધા વિવિધ પ્રકારના રિપોર્ટ્સ પણ એમાંથી નીકળી શકે છે. ઝામર ખાસ કરીને જે છે એના પેશન્ટ્સનું અને એ પ્રકારના અલગ અલગ નેત્ર રોગોનું નિદાન સચોટપણે અહીંયા થઈ શકશે. પેશન્ટ્સને જે સુવિધાઓ મળશે એ સાથે સાથે જે અત્યારે તકલીફો પડે છે કે જેમાં ખૂબ જ દૂર સુધી જવું પડે છે, ખર્ચાળ ટ્રીટમેન્ટ થાય છે, એ બધી જ અગવડોનો અંત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલની આ સુવિધાઓ દ્વારા આવશે. અને આ અનુદાન બદલ હું થેરી અને જેરી બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much. અસ્તુ.